કારણ કે એ લોકોને એવું સાબિત કરીને બતાવવું પડે કે આપણે કે હું અલગ નથી, તમે બધો અલગ છો.
કે તમને બહુ જ પ્રેમ થયો હોય, પણ તમે અલગ છો એટલે તમને એમાં ધોકો મળ્યો હોય, સહન કરી.
સહન કરી કરીને હું આટલા આવ્યો છું, એ વસ્તુ સહન નહીં કરવી મારે. પોતાના માટે જીવતા થો એ જ હું વંશ, કારણ કે હું પ્રેમ કરીને પછતાઈ ગયો છું.
વાહ વાહ, અરે બાપ રે.
કારણ કે પ્રેમ કર્યા પછી છે ને હું મારું પોતાનું જીવન જીવતા અટકી જતો એટલા માટે, એટલે મારે પ્રેમ નહીં કરવો.
સાવરિયો રે મારો સાવરિયો, હું તો ખોબો માગું ને દઈ દે દરિયો, ખોબો માગું ને દઈ દે દરિયો.
કેમ છો ગુજરાતીઓ? Welcome back to Be Ghadi Bethak. આજનો મારો વિડીયો will be એકદમ ફની, એકદમ મસ્ત, કોઝ ઓફકોર્સ આજે ફ્રેમમાં આપણા સાથે છે the OG Punit Nayak. એમને તમે રીલ્સ ઓફકોર્સ જોઈ હશે, એમના બા સાથેની એમની કરેલી મસ્તી, ચાની ચુસ્કી તો તમને બધાને ડેફિનેટલી ખબર હશે. વિડીયો છેક સુધી જોજો, બહુ જ મજા આવવાની છે તમને. તો સૌથી પહેલા તો કેમ છો તમે?
એકદમ મજામાં, જોરદાર. પણ થોડી શરદી છે ને એટલા માટે થોડો શાંત છું.
વાંધો નહીં, આપણે પાછી આદુની ચા પીશું, તમને જેમ ગમે છે, તમારી શરદી ગાયબ.
Thank you, thank you.
સૌથી પહેલો મારો પ્રશ્ન તમને એવો કે જ્યારે તમને ખબર પડી કે તમે કંઈક અલગ છો અને એ જ્યારે તમારે દુનિયાને આપવાનું હતું, બતાવવાનું હતું, તો એ જે મોમેન્ટમાં તમે હતા તો કેટલી મુશ્કેલીઓ તમારે ફેસ કરવી પડી હતી?
પહેલાં તો હું જાતે તો નહોતું જ વિચાર્યું કે હું અલગ છું, હે, પણ દુનિયાના વિચારોથી મને એવું લાગ્યું કે ખરેખર ઓની નજરમાં હું અલગ છું. એટલે એ લોકોને મારે જવાબ આપવા માટે મારે કોઈક કરવું પડે એવું મને લાગ્યું. કારણ કે એ લોકોને એવું સાબિત કરીને બતાવવું પડે કે આપણે કે હું અલગ નથી, તમે બધો અલગ છો. ખબર પડી?
જી.
સોની ભીડમાં તમે અલગ કપડો પહેરો છો એનો મતલબ એ નહીં, એવું નહીં કે તમે કોઈ અલગ છો. એ લોકોને ચમ જ નજરો નહીં બદલાતો? મારે કેવું એ છે, એ લોકોની નજરો બદલાવાની જરૂર છે. એ લોકો મારા પર એવી રીતે હસે છે કે આ અલગ છે, પણ હું એ રીતે હસું છું કે આ બધો છે ને એક જેવો હશે. એટલે તમે એક જેવો તમે છો એટલે બદલાવાની જરૂર મને એવું લાગે છે એ બધાનું છે, મારા નથી.
વાહ. એવું ક્યારે થયું હતું તમારી લાઈફમાં કે તમને બહુ જ પ્રેમ થયો હોય, પણ તમે અલગ છો એટલે તમને એમાં ધોકો મળ્યો હોય?
ધોકો તો નહીં મળ્યો, પણ થયું તું આ 2024માં જ થયું તું, પણ ધોકો નહીં મળ્યો ના.
અચ્છા, એટલે એ શું થયું હતું?
પણ એમાં હા શું થયું તું એ નહીં, પણ એઝ વન સાઈડ કહીએ તો એ ચાલે. મને વન સાઈડ હતું એટલા માટે.
અચ્છા,
વન સાઈડ હતું એટલે બસ મેં જ મૂવ ઓન કરી દીધું એમાંથી, કારણ કે ઓલરેડી એ માણસને આપણા ઉપર તે ના હોય, બીજા પ્રત્યે હોય તો પછી આપણે ખાલી ખોટો રસ આપણે એના માટે રોતા હોય અને એ માણસ બીજા માટે મીન્સ કે કોઈ રોતું હોય, બસ એમાં કોઈ આપણે બહુ બધી દલીલ કરવાની જરૂર નહીં. આપણે અલગથી મૂવ ઓન થઈ જવું. મારા આમ શક્તિ બી સારી છે કે જલ્દીથી હું મૂવ ઓન થઈ જાઉં છું. એઝ અ ડિપ્રેશન હોય તો એ કયો ગમે તે વસ્તુ હોય કે મારે મૂવ થવું હોય ને તો મારે એક જ ફોર્મ્યુલા છે કે હું મારા માટે જીવતો થઈ જાઉં એટલે હું મૂવ ઓન, બસ.
વાહ.
કોઈના પ્રેમમાં પડી ગયા હોય તો જો સુધી એનામાં છું ને તો સુધી એનામાં જ રહ રહ કરું, એની બધું જ. પણ જ્યારે હું એમ થઈ જાય કે મારા મૂવ ઓન થવું છે તો હું મારા માટે જીવતો થઈ જાઉં કે હું મારા શોખ પૂરા કરું, ચલો હું બિંદાસ રહું, હાય ગાઈઝ, હાય ગાઈઝ, કેમ બ્લોગ બનાવું, નેલ પોલિશ કરું, આ કરું, મારા માટે જે તેમ જીવતો થઈ જાઉં ને એટલે પૂરું મૂવ ઓન.
એટલે
મૂવ ઓન થવાની એક જ દવા, પોતાના માટે જીવતા થો, એ જ મૂવ ઓન.
વાહ વાહ. હવે તમે હમણાં વન સાઇડેડ લવની વાત કરી. સાચે જ વન સાઇડેડ લવ એટલે શું? પ્રેમ એટલે શું ઇન શોર્ટ?
પ્રેમ એટલે તો વાત નહીં થાય એવી. ખરેખર એ માણસ એવું મળી જાય ને તમને ખરેખર કે એના માટે તમે એનો કોઈ કલર ના જુઓ, કશું જ ના જુઓ. પ્રેમ હે ને કહેવાય, ખબર છે? અમુક અત્યારે તો હાલ તો બહુ બકા પૈસાવાળો પ્રેમ થઈ જશે બહુ, એટલે બહુ તમને કોઈક લઈ આપે ને તો જ પ્રેમ કહેવાય. પણ પ્રેમ એટલે તો પ્રેમની ભાષા ખરેખર મને ખબર પડી હતી ખરેખર, અસ તો કોઈ નહીં ખબર આ વસ્તુ, સિરિયસલી તમે પૂછ્યું ને એટલે એ વસ્તુ નહીં કહું હું, પણ પ્રેમની ભાષા તમને કહે કે પ્રેમમાં તો એ માણસ એવું હોય છે ને કે પ્રેમમાં એ માણસ તે બધું કરવા તૈયાર થઈ જાઓ તમે, એ માણસની વાત જ નહીં થાય.
કો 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 કો, હા.
એટલે પ્રેમ એટલે અદ્ભુત વસ્તુ છે. તમે એ માણસ પાછળ ખરેખર તમે એ જોવા જઈએ ને તો એ બધું ભૂલી જાઓ, તમારું એક સમય કરિયર એ ખતમ થઈ જાય તમારું એ માણસ પાછળ પ્રેમ કરવા જઈએ ને આપણે તો. પણ મારી ઈચ્છા એ છે કે હું પ્રેમ ના કરું હાલ, કારણ કે હું પ્રેમ કરીને પછતાઈ જઈશ.
અરે બાપ રે.
કારણ કે પ્રેમ કર્યા પછી છે ને હું મારું પોતાનું જીવન જીવતા અટકી જતો, એટલા માટે એટલે મારે પ્રેમ નહીં કરવો.
લોકો બહુ તમને અલગ અલગ મજાક ઉડાવે છે તમારી. ક્યારે એ મજાક તમારી માટે તમારો કોન્ફિડન્સ, તમારી અસ્મિતા બની ગઈ? અચ્છા, તમે આની મજાક ઉડાવો છો, આજ મારો કોન્ફિડન્સ, એ મોમેન્ટ કઈ હતી તમારા લાઈફમાં?
પહેલા દિવસે જ વ્લોગિંગના પહેલા દિવસે જ મારી મજાક ઉડી, જોરદાર મજાક, એટલે કોમેન્ટોમાં જ એવા શબ્દો કે જે હું હાલ કેમેરામાં ના બોલી શકું, પણ જે થર્ડ જેન્ડર માટે હોય છે બધા, પછી એલજીબીટી કમ્યુનિટી માટે, કમ્યુનિટી જે હોય છે ને એના માટે શબ્દો હોય છે એવા.
જી જી, ના ના,
એટલે હું ખુદ નહીં બોલવા માંગતો, કારણ કે એ લોકો તો બોલી જાય, આપણે શું કરવા એ શબ્દ આપણા મોઢા પરથી કાઢવો છે.
બરોબર છે.
પ્લસ મેન શબ્દ એક જે હોય છે કે જે બાયલો શબ્દ બોલતા હોય છે, આ છોકરો બાયલો છે, પણ તમારા હું કોમ છે યાર બધાને એ જે હે, હું એ શબ્દથી મને સખ્ત નફરત છે.
જી.
અમુક આવા શબ્દોથી મને અમુક લોકો નહીં કહેતા આ છપરી લાગે છે આમ છે, પણ તમને કને હક આપે છપરી બોલવાનો? તમે એમ ના વિચારો મન કિસ્સા જોડે કે આમ જોડે કે આમ
ના ના, હું કેમ એવું વિચારું? તમે કેમ મને એવું કહેશો પણ?
તમે આમ જોડે કે હું તમે જોડે કે મારા જોડે એવો માણસ તમે ભાઈ તું શું જ મને છપરી કેવા હે, એ શબ્દનો હક તને આપી કોને બોલવાનો?
ના ના, બરોબર છે,
અને આ શબ્દ બનાવ્યો જ કને?
બરોબર.
બાયલા શબ્દ બનાવ્યો જ કને? અમુક ઘણી બધી સ્ત્રીઓ હોય છે જે આ શબ્દ બોલતી હોય છે, ઘણી બધી સ્ત્રીઓના મોઢે હું આ શબ્દ બોલું કે બાયલા જેવા બંધ થાવ, આમ છે તેમ છે, પણ આ શબ્દ તમે ના કાઢી શકો કોઈના માટે, તમને પરવાનગી જ નહીં. કોના માટે ખરેખર કોઈક બનવું જોઈએ કે અમુક શબ્દોની લિમિટ હોવી જોઈએ કે તમે ના બોલી શકો, જાહેરમાં ના બોલી શકો શબ્દો. જેમ જાહેરમાં અત્યારે ગાર વસ્તુ નોર્મલ થઈ જશે ને, એ રીતે આ વસ્તુ નોર્મલ થઈ જશે અત્યારે. એટલા માટે તે પ્રશ્ન હું પૂછું તો હું જવાબ હું આપું.
ના ના, એકદમ સરસ જવાબ આપ્યો તમે. હવે એક બહુ ફન ક્વેશ્ચન હું તમને બે પૂછીશ, એ તો ખાસ તમારા જે પ્રમાણે હું પ્રશ્ન કરું એટલે ઇન્સ્ટાગ્રામ પહેલા ચેક કરું કોઈનું બી. હવે તમારા ઇન્સ્ટામાં બહુ મસ્ત મસ્ત તમે જમવાનું સરસ બનાવો છો અને તમને ગમે બી છે જમવાનું બનાવતા.
હા, એ તો બહુ જ.
હવે એક એવી ફૂડ આઈટમ જે તમારા તમારા હાથની બહુ જ ભાવતી હોય અને ક્યાંક બહાર જાઓ ને એટલે તમે એ તો ખાઓ, તો એ કઈ હશે બે વસ્તુ?
એટલે બહાર જઈને
બહાર જાઓ તો કઈ ઓર્ડર કરો અને તમે પોતાના હાથનું તમને શું ભાવે?
મને પોતાના હાથનું તો મને બધું જ ભાવે છે.
આહ.
બધું એટલે બધું. મારે કોઈ ડેફિનેટલી એવી આઈટમ નહીં કે જે હું એ બનાવું તો જ.
હા.
પણ મને મારા હાથનું લસણવાળું બટાકાનું શાક ને એ બધું બહુ ભાવે.
વાહ.
એકદમ તીખું બટાકાનું શાક હોય, પોણી આવી જાય મોઢામાં, અને પછી બાજરીનો રોટલો મારો ફેવરેટ છે.
જોયો જો, અમે બ્લોગ જોયો.
બાજરીનો રોટલો મારો ફેવરેટ છે. એ બધું આમ ચોરીને પાછું, ચમચીથી ચમચી નહીં, ચોરીને ખાવાનું.
વાહ. હા.
પ્લસ એના જોડે મારે ગોળ હોય જ.
અચ્છા.
ગળી વસ્તુ કોઈ ને કોઈ ખાવાની, એટલે મારે મેન બટાકાનું રસાવાળું શાક હોય, રોટલું.
અને બહાર જાઓ તો શું ભાવે?
બહાર જાઉં તો બધું બહુ બધું હોય છે, ઓપ્શન બહુ હોય છે. એટલે હું એ જ વસ્તુ મારા જે interview માં આ વસ્તુ યાદ રાખવાની છે કે હું બહાર જાઉં તો હું શું મંગાવું છું, કારણ કે હું બહાર જાઉં તો બધું ખાઈ લઉં છું. કોઈ એવું વસ્તુ નહીં કે હું આજ મંગાવો અને હું જીદ કરું કે મને આ જ ગમશે.
ભાવે. હા હા, બધું જ ખાઈ લેવાનું, બરોબર.
બધું જ ખાઈ લેવાનું. પકોડી વધારે પણ.
પકોડી એટલે એ જ થયું, પકોડી તમને ભાવે એટલે ઓકે.
હા, પકોડી તો ખાઈ લેવાની. છેલ્લે કશું ના મળે ને તો પકોડી સગા જે ધને ખાઈ લેવાની.
પકોડી તો ખાઈ લેવાની, ડન છે. તમને ગીત ગાવાનો બી બહુ શોખ છે. હવે બોલિવૂડનું એક ફેવરેટ ગીત તમારું, તમારે બે લાઈન ગાવી બી પડશે હો એની, અને ગુજરાતીનું કોઈ ફેવરેટ ગીત તમારું બે લાઈન સાથે.
અમુક ને ગઈ લઉં, પણ એ તો હું બાથરૂમમાં ગઉં છું યાર, હોય તો.
એ તો ચાલે, તો અહીંયા અમે છીએ જ તમારી ઓડિયન્સ, મારા ઓડિયન્સ છે જ, રાહ જોઈએ કે ક્યારે ગાય. ગાઓ ગાઓ, બે લાઈન તો થવી જોઈએ.
ગુજરાતીમાં પહેલા ગયેલો.
હા હા, કેમ નહીં, માતૃભાષા છે આપણી.
અમે કાલે જ મારા ફ્રેન્ડ બધા વિચારતા હતા, પણ મારો અવાજ અત્યારે ખબર છે શરદી થયેલી છે એટલે
કશો વાંધો નથી.
મોબાઈલ લઈ લો માઇક તરીકે.
સાવરિયો રે મારો સાવરિયો, હું તો ખોબો માગું ને દઈ દે દરિયો, ખોબો માગું ને દઈ દે દરિયો, સાવરિયો રે મારો સાવરિયો.
પણ ખબર નહીં સાવડિયો કયો હશે એ જ નહીં ખબર.
હવે બોલિવૂડનું એકાદું ફેવરેટ ગીત.
બોલિવૂડનું તો હું ફર્સ્ટ ટાઈમ લગજા ગલે જ ગાયું હતું, I think A viral થયું હતું.
હા પ્લીઝ, હા વાંધો નહીં, વાંધો નહીં, બે લાઈન.
પણ હું કોઈ ગાયક નહીં, સિંગર નહીં, એટલે.
અમને ગમે છે તમે ગાઓ છો એટલે ગાઓ. હવે છે ને મારા વિડીયોમાં એક બહુ મસ્ત વસ્તુ, અમે ગેમ રમીએ. હવે તમારા માટે એક એવી સ્પેશિયલ ગેમ લઈ આવી છું કે હું તમને બે ઓપ્શન આપીશ, એ ઓપ્શનમાંથી તમારે એક ઓપ્શન ચૂઝ કરવાનો અને એ કેમ, ઓકે? અને તમારે આમ વિચાર નથી કરવાનો, તમારે ઝટાક દઈને જવાબ આપી દેવાનો છે, ઠીક છે? પહેલો પ્રશ્ન, મેકઅપ તમને પોતે કરવો ગમે ઘરમાં કે પછી બહાર જઈને?
બહાર જઈને, એટલે મેકઅપ આર્ટિસ્ટ જોડે જઈને બહુ જ સારું થાય.
કેમ? એટલે વધારે સારો થાય એટલે. ઓકે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રેમમાં હાર્ટબ્રેક કે પછી દોસ્તીમાં ધોકો?
પ્રેમમાં હાર્ટ બ્રેક.
ઓહો, કેમ દોસ્તમાં ધોકો તો વધારે નહીં?
ના, મને દોસ્ત એવા નહીં મળ્યા. દોસ્તો મને બહુ જ મસ્ત મળ્યા છે.
વાહ
હાલે 2025માં એવા એવા દોસ્ત મળ્યા છે ને, આમ વાત નહીં થાય એવી દોસ્તોની, આમ જીગર જાન જોરદાર.
વાહ. હવે દુનિયામાં સારી ઓળખ કે પછી અંતરની શાંતિ?
બોથ are, થોડી થોડી ઓળખ અને અંતરની શાંતિ.
એટલે ઓળખ સાથે શાંતિ કહી શકાય?
ઓળખ સાથે શાંતિ.
વાહ. કપડાં કેવા પહેરવા ગમે? તમને ગમે એ કે પછી લોકોને ગમે એ?
જોવા જઈએ તો પોતાને ગમે એ પહેરવા જરૂરી છે. પ્લસ અમુક સમય એઝ અ વ્લોગર તરીકે કોઈ મને એમ કહે કે તમે આ પહેરો સારું લાગશે, તો હું પહેરી શકું.
એટલે depends.
Both are depends on mood.
Okay. બાળપણમાં પાછું જવું ગમશે કે પછી ફ્યુચરમાં સુપરસ્ટાર બનવું ગમશે?
ફ્યુચરમાં સુપરસ્ટાર, કારણ કે બાળપણમાં બહુ બધું સહન કરી કરીને હું આટલા આવ્યો છું.
કેમ બાળપણમાં પાછું કેમ નથી જવું? સહન કર્યું,
એ વસ્તુ સહન નહીં કરવી મારે.
એક પાછું સહન નથી કરવું. ઓકે, હવે એક છેલ્લો પ્રશ્ન છે તમને. તમને તમારા પીઠ પાછળ લોકો બહુ જ અલગ અલગ નામથી બોલાવે છે, બહુ જ અલગ અલગ નામથી, મારે નથી લેવા નામ. આજે અગર એક જવાબ એ લોકોને આપવો હશે કે એવું કંઈક કેવું હશે કે તમે મને કહો છો, તમને એવું કે મને નથી ખબર પણ મને ખબર છે, અને એક પોઝિટિવ જવાબ તમને એમને આપવો હશે તો એ શું આપશો?
બહુ બધા આખું બહુ એના જોવા જઈએ તો બહુ બધો ફકરો થાય આખો મોટો, પણ તમે જે કરો છો એ કરતો રહો, હું આ રીતે આગળ જતો રહી, બસ એટલું જ કેવું છે. એ લોકોનો જવાબ એટલું જ છે બસ.
એટલું જ, બીજું કંઈ નથી. તો પછી આજનો વિડીયો તો ડેફિનેટલી તમને બહુ બહુ જ ગમ્યો હશે.
સોરી.
કશો વાંધો નહીં, આજનો વિડીયો તમને પાક્કું બહુ જ ગમ્યો હશે, કોઝ મને બી બહુ જ મજા આવી. તમે એમના ઇન્સ્ટાની રીલ્સ પર જાઓ, જુઓ, એ કેટલું સરસ પોઝિટિવિટી આપે છે, તમને બહુ બહુ મજા આવશે. વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી બધાને વિડીયો મોકલજો, સબસ્ક્રાઇબ કરો Be Ghadi Bethak ચેનલને આવા જ ફન અને એન્ટરટેનિંગ કન્ટેન્ટ માટે. Thank you so much for watching this video. Bye.